નમસ્કાર દર્શક મિત્રો, Tanna Samacharમાં આપનું સ્વાગત છે. જામનગરના જશાપર ગામે NSS કેમ્પનું સમાપન થયું. કાલાવડની કપુરાઈ કોલેજ દ્વારા NSSના સાપ્તાહિક કેમ્પનું આયોજન થયું હતું, જે શાંતિપૂર્ણ માહોલમાં સમાપન થયું. જામનગર જિલ્લાના કાલાવડ શહેરની ડીકે કપુરિયા અને એસબી ગોડા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના NSS યુનિટના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર સીવી સાકરિયા દ્વારા કાલાવડના જસાપર ગામે NSS વાર્ષિક શિબિરનું આયોજન કરાયું, જેમાં જોડાયેલ કોલેજની 50 સ્વયંસેવક વિદ્યાર્થીનીઓએ વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરી હતી, જેમાં દરરોજ વહેલી સવારે પ્રભાત ફેરી કરીને જનજાગૃતિના નારાઓ તથા ભજન કીર્તનથી ગ્રામીણ શેરીઓમાં ભક્તિમય માહોલ સર્જાયો હતો. આ પ્રાર્થના, પ્રાણાયામ, યોગા દ્વારા શ્વાસ જાગૃતિ કેળવીને દિવસની શરૂઆત કરવામાં આવી હતી. જનજાગૃતિ રેલી યોજી ગામનું વાતાવરણ જીવંત બન્યું હતું. તેમજ શિબિર સાથે ગ્રામીણ સમુદાયને જોડવાના હેતુથી ઘર ઘરનો લોકસંપર્ક કરીને ભાવાત્મક સંબંધો પ્રસ્થાપિત કર્યા હતા. કેમ્પ દરમિયાન નેત્ર નિદાન કેમ્પનું આયોજન થયું હતું. આ કેમ્પના ગોવિંદભાઈ ફળદુ તરફથી તમામ દર્દીઓને ફ્રી ચશ્મા આપવામાં આવ્યા હતા. આ કેમ્પનો લાભ 600 દર્દીઓની આંખોની તપાસ કરીને તમામને ફ્રી ચશ્મા આપવામાં આવ્યા હતા. આ કેમ્પમાં કોલેજ આચાર્ય એન કે ડોબરિયા સાહેબ તથા કોલેજના ઉપપ્રમુખ બાબુભાઈ કપૂરિયાએ હાજરી આપી હતી. સ્ત્રીરોગ નિષ્ણાંત સર્જન ડોક્ટર જતીન અજડિયા સાહેબ જામનગરનો સ્ત્રીરોગ તકેદારી અને ઉપચાર વિષયક સેમિનારમાં વિદ્યાર્થીનીઓ ઉપરાંત 50 ગ્રામ્ય મહિલાઓએ લાભ લીધો હતો. એસસીજી હોસ્પિટલ રાજકોટના સહયોગથી કાર્ડિયોલોજિસ્ટ નિષ્ણાંત દ્વારા સ્વયંસેવક બહેનોને સીપીઆરની તાલીમ, જેમાં હાર્ટ એટેક દરમિયાન પ્રાથમિક સારવાર કઈ રીતે કરી શકાય તેનો ડેમો તાલીમ દ્વારા આપવામાં આવ્યું હતું, જેમાં ગ્રામીણ સમુદાય પણ જોડાયો હતો. સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત દરરોજ કેમ્પસ સફાઈ ઉપરાંત સુપ્રસિદ્ધ પ્રગટેશ્વર મહાદેવના દર્શન કરીને મંદિર અને કેમ્પસની સફાઈ કરી હતી. સાથે સાથે સુરસાંગડા ધાર્મિક અને પ્રાકૃતિક સ્થળની મુલાકાત કરી હતી. પ્રાકૃતિક ખેતીની જાળવણી અર્થે ગામના ખેડૂતોનો સહકાર લઈને બાગાયતી ખેતીનું નિદર્શન યોજીને કૃષિ પાકોની જાણકારી આપવામાં આવી હતી અને ખરીફ પાકોની જાણકારી અંગે ખેડૂતો સાથે કૃષિ મુલાકાતનું ખેતર પણ આયોજન કર્યું હતું. સ્ત્રી સશક્તિકરણ અને કાનૂની માર્ગદર્શન સેમિનારમાં Kalavad town police inspector SV Patel સાહેબ તથા અન્ય મહિલા પોલીસ અધિકારીઓએ ઉપસ્થિત રહીને માર્ગદર્શન આપ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ગ્રામીણ સમુદાય ઉપસ્થિત રહ્યો હતો. વિદ્યાર્થીનીઓ સાથે સંવાદ કર્યો હતો. સાપ્તાહિક શિબિરના અંતિમ દિવસે વિદાય વેળાએ વાતાવરણ ગમગીન બન્યું હતું. બહોળી સંખ્યામાં ઉપસ્થિત ગ્રામજનો અને શિબિરાર્થીઓ સૌ કોઈની આંખોમાં અશ્રુધારાઓ વહી હતી. શિબિર અને ગ્રામજનો વચ્ચેના ભાવાત્મક સંબંધો પ્રસ્થાપિત કરવાનો હેતુ સિદ્ધ કરવામાં પ્રોગ્રામ ઓફિસર સીવી સાકરિયા સફળ રહ્યા હતા. જસાપર ગામે કેમ્પના આયોજન અને સફળતા બદલ કોલેજના પ્રમુખ અને કૃષિમંત્રી રાઘવજી પટેલે ડોક્ટર સીવી સાકરિયાને અભિનંદન પાઠવ્યા હતા. અહેવાલ હર્ષલ ખંદેડિયા, Tanna Samachar, Jamnagar.